Bayad નગરપાલિકામાં નવો વિવાદ આવ્યો સામે. પાલિકાના રોજમદાર કર્મચારીએ બિલ પાસ કરાવવા માટે 15% રકમની માંગણી કર્યા હોવાના ગંભીર આક્ષેપ. જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામની પેઢીના કોન્ટ્રાક્ટર પાસે બિલ પાસ કરાવવા માટે 15% રકમની માંગણી કરતા લેખિત ફરિયાદ પાલિકાના પ્રમુખને કરવામાં આવી. જીતેન્દ્ર એન્ટરપ્રાઇઝ નામનો લેટર પેડ સોશિયલ મીડિયામાં વાયરલ થતા હડકંપ મચી જવા પામ્યો છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Bayad.
મારું નામ રાઠોડ અભિષેક છે. હું 2021-22માં બાયડ નગરપાલિકા દ્વારા બહાર પડેલા ડ્રેનેજ લાઇન ક્લિનિંગનું કામ કરતો હતો, જેમાં મારું 5 મહિનાનું બિલ તેઓએ રોકેલ હતું. હું વારંવાર સત્તાધીશોને મારા બિલ માટે તેઓને જણાવેલ હતું, પરંતુ તેઓ મને કોઈપણ ખાતરીપૂર્વક જવાબ આપેલ નથી. હું છેલ્લે તારીખ 18ના રોજ નગરપાલિકામાં ચીફ ઓફિસરના જોડે મારા બિલ માટેની રજૂઆત મૂકવા ગયેલ હતો. જે રજૂઆત કર્યા પછી મને મુકેશ વણકર નામનો વ્યક્તિ પોતાની ચેમ્બરમાં લઈ જઈને દરેક બિલ પર 15%ની માગણી કરેલ હતી અને મને એવું જાણ થવામાં આવે છે કે તેઓને નગરપાલિકામાંથી છૂટા કરવામાં પણ આવેલ હતા.